Friends, welcome to Meaning in Gujarati channel. Wink. Wink શબ્દનો અર્થ આંખ મટકાવવી, પલકારો મારવો, એક આંખ ક્ષણવાર મીચવી, આંખના પોપચાની જેમ ધ્રુજવું, ઝબુક ઝબુક કરવું, આંખનો ઈશારો કરવો, આંખનો ઈશારો કરી સૂચના આપવી, આંખ મારવી, આંખનો પલકારો કે ઈશારો, મટકું ઊંઘ કે જરાક ઊંઘ થાય છે. Wink શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He was tired and winked for an hour. અર્થાત તે થાકી ગયો હતો અને એક કલાક માટે મટકું મારી લીધું. એક બીજું ઉદાહરણ જોઈએ. I saw him wink at her. અર્થાત મેં તેને તેની સામે આંખ મારતા જોયો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.